નખત્રાણા પોલીસે નકલી લાયસન્સ બનાવી વેચતો શખ્સ પકડી પાડ્યો છે. ખોટા ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી વેચનાર ઈસમને દસ નકલી લાયસન્સ સાથે પકડી પાડતી નખત્રાણા પોલીસ. રેડ કરતા મજકૂર ઈસમના લેપટોપમાં બનાવટી ડ્રાઇવિંગ લાયસન્સની પીડીએફ ફાઇલો તથા દસ ડ્રાઇવિંગ લાયસન્સની હાર્ડ કોપી અને સફેદ કલરના લાયસન્સ છાપવાના કોરા કાર્ડ અને લાયસન્સ પર લેમિનેશન કરાવવાના પ્લાસ્ટિકના પારદર્શક કવરો મળી આવેલ છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
આ નખત્રાણા તાલુકાનું જે ગામ છે કોટડા જડોદર, એમાં એક ભરત ખેતાલાલ મેરિયા નામનો જે એક ઈસમ છે, એ એની એક દુકાન છે રામદેવ ઓનલાઈન કરીને, એમાં duplicate licence, driving licence issue કરે છે એવી એક બાતમી નખત્રાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ યશવંતદાન ગઢવીને મળેલી અને એ આધારે એમણે ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરી અને નખત્રાણા પીઆઈ શ્રી મકવાણા અને એમની ટીમે ત્યાં રેડ કરી અને એ ભરત ખેતાલાલ મેરિયા આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા રંગે હાથ પકડાયેલો છે. અને એના આ કાર્ય માટે જે ચીજવસ્તુઓ વાપરતો હતો એમાં એચપી કંપનીનું લેપટોપ, એનો રિયલમી કંપનીનો મોબાઈલ ફોન અને દસ એવા ડુપ્લિકેટ લાયસન્સ લોકોના બનાવેલા એ મળી આવેલા છે અને એ સમગ્ર મુદ્દામાલ સાથે એને પકડવામાં આવે છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવે છે.
સર, અત્યાર સુધી એણે કેટલા લાયસન્સ માર્કેટમાં, બજારમાં મૂક્યા હશે? આરટીઓથી કંઈ કનેક્શન છે કે?
આ પ્રાથમિક પૂછપરછમાં એની એવું જાણવા મળ્યું છે કે છેલ્લા બે ત્રણ મહિનાથી આ પ્રવૃત્તિ કરતો હતો અને જે રેડ દરમિયાન મળ્યા એ દસ તો એ વખતે જ મળ્યા છે. આરોપીને અટક કરવામાં આવે છે અને એને ફર્ધર રિમાન્ડ લેવામાં આવશે અને આ બે મહિનામાં કે ત્રણ મહિનામાં કેટલા એણે આવી રીતે ઇસ્યુ કર્યા છે, કોને કોને કર્યા છે એ બધી માહિતી લેવામાં આવશે. આરટીઓનું કોઈ કનેક્શન હાલ પૂરતું એવું જાણવા નથી મળ્યું, કારણ કે જે લોકો એની પાસેથી લેતા હતા એ લોકો એની પાસે આવતા હતા અને એ એમને એક હજાર રૂપિયા લઈને આ રીતે ડુપ્લિકેટ લાયસન્સ ઇસ્યુ કરતો હતો.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લાયસન્સ બનાવ્યા છે અને હવે કઈ દિશામાં પોલીસ તપાસ કરી?
હા, એટલે દસ તો મળ્યા જ છે, ઓન the spot દસ મળ્યા છે, પણ છેલ્લા બે મહિનામાં કેટલા બનાવ્યા છે એ હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછ દરમિયાન એ આપણને ખ્યાલ આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.